રેડી થઈ ગયો. અને શ્રુતિ જો બે ચોટલા લઈને ગાંડા કાઢે, ડાન્સ કરે.
ડાન્સ કરે છે, ડાન્સ કરે છે.
અને તો જો આપણે જયુના બર્થડેમાં સરસ મજાની ફોટો ફ્રેમ કરાવી હતી ને, એ ચીપકાવી દીધી છે જો, કારણ કે વિકો આવી ગઈ છે ને બહાર આપણી રાહે છે, તો આપણે જવા દઈએ, બીજું શું. વિસર્જનનું ને એનું હતું એટલે બહુ ઘોંઘાટ થતો હતો ને, એટલે આપણે ઘરે વ્લોગ શૂટ ન કર્યો, કારણ કે આપણે મૂવી જોવાનો પ્લાન કરી નાખ્યો હતો. તો આપણે જો ફટાફટ જમીન હવે ફટાફટ આપણે નીકળી જઈએ છીએ.
આપણે જો મૂવી જોઈને બહાર આવ્યા ત્યાં બહાર વરસાદની ધબધબાટી બોલે છે અને અમારા મેડમજી ઉતાવળ કરે છે એ કે જલ્દી હાલો જલ્દી હાલો એમ.
અને મૂવીની વાત કરીએ તો આપણે બાકી ફોર મૂવી જોવા ગયા હતા અને એના રિવ્યુની વાત કરીએ. Hello friends, good morning and જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. એને અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો આપણે આજ લાડવા લઈને જવાનું છે, તો સરસ રેડી થઈ ગયા છીએ.
હાલો, આપણે જવાનું છે.
આ બધા રેડી થઈ ગયા છે અને અમારે જયુને નથી આવવાનું, જયુ ઘરે છે.
બોલા, તૈયાર થઈ ગયા. ચાલો.
તુલસીબેન રેડી થઈને આવી ગયા. હાય તુલસીબેન.
હાય.
અને અમારા વિજયભાઈ રાબેતા મુજબ રેડી થઈ ગયા. અને શ્રુતિ જો બે ચોટલા લઈને ગાંડા કાઢે, ડાન્સ કરે.
ડાન્સ કરે છે, ડાન્સ કરે છે.
અને અમારે દીઘુ દીઘુ ક્યાં ગયો?
દીકુ નાવા ગયો છે.
જો આયા જો બીજો જયું છે હાજરમાં. નહીં શું તો હાય ને કાકાને ક્યારે જગાડશો?
જેમ હારું કરે.
તને મોકલાયો જ થયો એવો ચેન, તને નોત મોકલાયો તો ક્યાં ગયો? રાખતા શું હોય હોનાન છે નહીં, નથી રાખતા તેમ બધાય હાથ ખોટા શું રાખો છો? દીઘુ કેવો નાય છે, મસ્ત મજાનો. અને અમારા જવો સાહેબ જો, આ લિપસ્ટિક નથી કરવી દયા?
હાલ આપણે વાતો કર.
એ દયા, એ દયા, લિપસ્ટિક નથી કરવી? કાલ કાંઈક તો કરવી જ પડે. આમ જો આ પર્સમાં છે સારો કલર કાંઈ આ જો રહી.
ये हमारा बड़द गाड़ा सो रहा है.
ઈ જાગશે નહીં બાર વાગ્યા લગી.
એ લઈ જા લાડવા લઈ.
હે
હા, હાલ ને એને કે હાલો હાલો.
તો આપણે તો જો આપણે જયુના બર્થડેમાં સરસ મજાની ફોટો ફ્રેમ કરાવી હતી ને, એ ચીપકાવી દીધી છે. જો કેટલી મસ્ત લાગે છે. એમાં એવું છે, બીજા કઈ જગ્યા હતી ને આપણે આઈની શું કહેવાય, આપણા બેયના શું કહેવાય ફ્રેમ છે, સામે મેરેજ ફ્રેમ છે, આ બાજુ એસી છે એટલે આમ આખી ફ્રેમ લાગે નહીં. આ બાજુ કબાટ ને ટીવી છે અને આ જો કપડાં સુકાણા નથી ને કપડાં છે. કર તાર કરવી શું હતી ઓલો તુલસી નહીં? હા, બાય બાય જયુ, ટાટા દીકુ.
આવું છે ટાટા. દાંત કાઢે છે.
લે સમજાય, ટાટા કરે.
મૂંગા મૂંગા લાગે છે બેન ઉપર.
હાલો આપણું પાકીટ લઈ લઈએ અને આ ભલે સૂતા અને આપણે હવે જવા દઈએ, કારણ કે વિકો આવી ગઈ છે ને બહાર આપણી રાહે છે, તો આપણે જવા દઈએ, બીજું શું. કોને ફોન કરું?
તો જો આપણે લાડવા બાડવા દઈને આવી ગયા છીએ અને આપણે કાંઈ જમવાને એમ રોકાણા નહોતા, તો જો આપણે ફટાફટ અત્યારે આવી ગયા છીએ અને બે વાગ્યા છે અને આપણે ઘરે જવા નીકળીએ છીએ. નીકળીએ છીએ હું નીકળી ગયા નહીં ભરત?
નીકળી ગયા.
પણ ત્યાં શું કહેવાય, બહુ ગણપતિ વિસર્જનનું ને એનું હતું એટલે બહુ ઘોંઘાટ થતો હતો ને, એટલે આપણે ઘરે વ્લોગ શૂટ ન કર્યો, કારણ કે આપણી ઘરની સામે જ ડીજે વાગતું હતું અને બહુ અવાજ આવતો હતો, એટલે કીધું આપણે ઘરે વ્લોગ સ્ટાર્ટ ન કરીને રસ્તામાં પાછો વ્લોગ શૂટ કર્યો. તો ફટાફટ આપણે હવે ઘરે પહોંચી જઈએ, કારણ કે કેટલા દિવસથી ઘર આપણી રાહ જોતું હશે નહીં, ચાર પાંચ દિવસથી આપણું ઘર બંધ છે. ને જો છાંટા ટમ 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 ચાલુ થઈ ગયા છે અને વરસાદ અંધારો છે અને અમારા સાહેબ ડ્રાઇવિંગ કરે છે. હાય ભરતસિંહ, જય ભવાની.
હા, જય ભવાની.
અને જો મસ્ત મજાનું ગોવા વાલા ટી શર્ટ પહેન લીયા હે મેરે પતિ પરમેશ્વર ને. અને તમે જુઓ કેવી મસ્ત મસ્ત ગ્રીનરી છે, કારણ કે લીલું છમ બધું છે, કારણ કે મસ્ત મસ્ત બધે વરસાદ પડ્યો છે અહીંયા, એટલે બધે લીલોતરી લીલોતરી છે. આપણી વાડી લીલી છમ થઈ ગઈ છે નહીં?
હમ.
આપણે જવાનું હતું ભરત વિડીયો શૂટ કરવા, બટ ટાઈમ જ ન રહ્યો આપણી પાસે. આવું જ થાય, આપણે આવીએ ને એટલે એટલું બીજી શેડ્યુલ હોય ને આપણું, તો કઈ ટાઈમ નથી રહેતો.
તો જો આપણે ઘરે આવી ગયા છીએ અને આવીને હવે બેસી ગયા, ઘડીક આરામ લઈ લઈએ.
કારણ કે રસ્તામાં વરસાદ કન્ટિન્યુ આપણને મળ્યો છે.
ભૂકા કાઢી નાખે એવો વરસાદ આવ્યો કા.
આપણે ઠેલાય માંડ માંડ ચડાવ્યા ઉપર, કારણ કે વરસાદ ચાલુ હતો. અને જો બારીની મને બીક હતી, બારી એકાદી ખુલ્લી ન હોય ને તો સારું, પણ બારી ખુલ્લી નહોતી, નહીંતર આપણા ગાડલું બાડલું બધું પલળી થાત સરસ મજાનું.
અને ગાડીમાં લઈ ઠેલા કાઢ્યા ત્યાં અડધા પડધા તો પલ્લી ગયા. હા.
Hello friends, good morning and જય ભવાની. તો જો કાલના વ્લોગને આપણે કન્ટિન્યુ રાખ્યો છે અને કાલ આપણે ઘરે આવી ગયા અને વરસાદ એટલો સખતનો પડતો હતો ને કે એની કોઈ વાત નહીં. અને આપણે પાછળ શું કહેવાય, કિચનની બારી થોડી ખુલ્લી હતી તો એ બધું પાણી અંદર હતું, તો આપણે સાફ સફાઈમાં રાત પડી ગઈ ને એટલા થાકી ગયા ને તો ક્યારે સુવાઈ ગયું ને એનું આપણને ખબર જ ન રહી. અને આપણે કંઈ વ્લોગ ને એ બધું શૂટ બી ન કરવાનો ટાઈમ રહ્યો, તો કીધું અત્યારમાં હવે વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દઈએ. તો જો વરસાદ એટલો બધો છે ને હતો ને કાલે કે એની કોઈ વાત નહીં, પણ આજે તડકી નીકળી છે, બટ આજે વરસાદ આવશે એવું લાગે તો છે, પણ બપોર સુધી ન આવે તો સારું. અને આપણે હજુ કપડાં બપડા બધું કામ બાકી છે, પણ ભરત જાગી ગયા છે તો કીધું પહેલાં નાસ્તાનું કરી નાખીએ અને પછી બધું કામ કરીએ.
તો જો ભરત તે સવારમાં નાસ્તો કરવા નહોતા રહ્યા, કારણ કે એને બહુ કામ હતું, તો પછી કામે જતા રહ્યા હતા. અને પછી બપોરે આવ્યા તો આપણે સરસ મજાનું શાક રોટલીને બનાવી નાખ્યું હતું. તો જમી કારવીને પાછા એના કામે લાગી ગયા છે. ભરત, આજકાલ બહુ બિઝી રહ્યો છો તમે,
એટલે આ શું કરવું યાર, કામ જ એવું કામ જ એવું આવે છે તો શું કરવું, નવરા નથી રહેવાતું.
હે? નવરા નથી રહેવાતું, એટલે બધું કામ છે.
તઈ
આપણે જો સવારમાં ચા નાસ્તો કર્યા હતા તો આપણને ભૂખ નથી લાગી, તો સેવ મમરા પડ્યા હતા ને, તો કીધું આપણે સેવ મમરા ખાઈ લઈએ. શું કેવું તમારું?
હમ
તો આપણે સેવ મમરા ખાઈ લઈએ, કારણ કે આપણે હજુ બધું કામ કરીને ફ્રી થઈને અંદર આવ્યા હતા.
મારું કામ પતાવી લઉં.
ભરતને બસ જમવાનું હતું, ફટાફટ એના માટે શાક રોટલી બનાવી. અને હજુ થોડુંક કામ બાકી છે, કારણ કે આપણે ઘણા દિવસથી ઘર પેક હતું એટલે કામ એટલું હોય. ફટાફટ સેવ મમરા ખાઈને પાછા આપણા કામે લાગી જાય. તમારે સુવાનું છે કે જવાનું છે?
મારે કામ છે.
એના હજી કામ છે, તો એ પાસે એના કામે જશે. તો જો અત્યારે આપણે બધું કામ કરીને પાછા અંદર આવ્યા છીએ અને આપણે અંદર આવ્યા ને ત્યાં ભરત કે મારે જવાનો ટાઈમ થઈ ગયો. તો કીધું સારું, તમે તમારા કામે જાઓ.
છીએ આપણા કામે,
હે
આપણે આપણા કામે હવે જઈએ છીએ અને હવે રાતે મળશું, રાતે મળશું હવે.
જો કીટ બીટ એને એનું લઈ લીધું. Bye bye, Tata.
Bye bye, Tata.
ક્યારે આવશો રાત્રે?
આઠ, સાડા આઠ, સાડા આઠ, પોણા નવ, થોડુંક મોડું થાય કદાચ.
ઓકે ઓકે ઓકે, જાઓ ત્યારે, બીજું શું.
ઓકે, ચલો, इसको લેકે જા રહા હું મેં.
તો જો રાત પડી ગઈ છે અને અમારા સાહેબ ઘરે આવી ગયા અને ઘરે આવીને ફટાફટ અત્યારે આપણે સાદું ને સિમ્પલ ચા ભાખરી જ બનાવ્યું હતું, કારણ કે આપણે મૂવી જોવાનો પ્લાન કરી નાખ્યો હતો. તો આપણે જો ફટાફટ જમીન હવે ફટાફટ આપણે નીકળી જઈએ છીએ મૂવી જોવા માટે, કારણ કે સાડા નવનો શો છે ને ઓલરેડી નવ ને ત્રણ થઈ ગઈ છે. તો ભરત કે ઉતાવળ રાખતો, આપણે ફટાફટ જો ઉતાવળ રાખી નીકળી ગયા અને હવે ફટાફટ આપણે થિયેટરે જઈને પાછા મળીએ.
અને મારું ધ્યાન થોડુંક ગાડી ચલાવવામાં છે, ધ્યાન થોડુંક ગાડી ચલાવવામાં છે, કારણ કે આપણે અહીંયા થોડીક નાની એવી ગલીઓમાં આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે.
અને માણસ કરતા જો શેરીઓમાં કૂતરા વધારે છે. હે, શું કેવું તમારું એમાં?
હા હા, અને ફટાફટ આપણે પાછું પહોંચવાનું છે, કેમ કે લેટ થઈ જાય તો આજે.
કારણ કે આપણે કોઈ પ્લાનિંગ જ નહોતું ભરત, એટલે આપણે અચાનક પ્લાનિંગ ભરતે કરી નાખ્યું કે હાલ મૂવી જોવા જઈએ, કંટાળો આવે છે કે.
હા, નકર તો આપણે, હા,
મેં કીધું ચાલો મૂવી જોવા, બીજું શું.
અમને કે શું છે કઈ આમ થોડુંક માઇન્ડ ફ્રેશ થઈ જાય.
હા, કારણ કે હમણાંથી આપણે ચાર પાંચ દિવસથી ગામડે હતા, હમણાં કઈ ગયા નહોતા.
હા,
ભરત કે મૂવી જોઈ આવીએ, એમ રિલેક્સ થઈ જઈએ.
કેમ લાગે તને, ટિકિટ બિકિટ મળી જાય કેમ લાગે?
હા, આપણે બાગી ફોર જોવાનો વિચાર છે, કારણ કે બાગી ફોર આજે રિલીઝ થયું છે, તો જોઈએ.
અને રિવ્યુ એના થોડા સારા છે.
રિવ્યુ સારા છે, નહીતર પહેલા પરમ સુંદરી જોવું હતું, બટ પછી આપણે ચેક કર્યું ને તો બાકી આવી ગયું છે.
પરમ સુંદરીના રિવ્યુ બરાબર છે નહીં.
બાકી જોઈ આવીએ આપણે, બસ તમને કહીએ કેવું લાગ્યું નહીં.
હા, પછી વ્લોગમાં તમને જણાવશું અમે કે અમને બાગી મૂવી કેવું લાગ્યું.
હા, એમ તો અત્યારે તો ભરત રસ્તા ઉપર ધ્યાન આપે છે.
તો જો આપણે મૂવી જોવા આવી ગયા છે. એ પેલા આપણે આવ્યા, ટિકિટ બિકિટ લીધી. ટિકિટ લઈને અમારે મેડમજીને પાણીપુરી ખાવાનું મન થતું હતું, તે આપણે પાણીપુરી ખાધી.
જોજો નીચે.
પેલા ટિકિટ લઈને પછી ગયા કે
એમાં એવું હતું કે આપણે ઓનલાઈન જોયું ને તો શું કહેવાય, ફિલિંગ ફાસ્ટ આવતું હતું અને આ શું કહેવાય, ગોલ્ડમાં થોડીક જ સીટ અવેલેબલ હતી. તો ભરતને કીધું, એમાં પાછા આપણે હું સાથે છું એટલે કોર્નર સીટ લેવાની હોય તો, અને ઓનલાઈન કરાવીએ ને તો પચાસ રૂપિયા વધારે થતું હતું. મેં ફાલતુના સો રૂપિયા આમ તેમ થા દેવા, એની કરતાં આપણે પેલા ટિકિટ લઈ લઈએ અને પછી પાણીપુરી મારે ખાવી હતી તો આપણે પછી પાણીપુરી ખાવા જશું.
આપણે જો મૂવીમાં ઇન્ટરવલ પડ્યું એટલે આપણે આવી ગયા છે એ નાસ્તો લેવા. તો આપણે કોક લેવાની છે અને સમોસા લેવાના છે. તો આપણે સમોસા લઈ લીધા છે અને કોક લઈએ છીએ. આપણે જો મૂવી જોઈને બહાર આવ્યા ત્યાં બહાર વરસાદની ધબધબાટી બોલે છે અને અમારે મેડમજી ઉતાવળ કરે છે, એ કે જલ્દી હાલો જલ્દી હાલો એમ પલ્લી જાહું એમ.
પલ્લી જાશો નકર, એટલે તમારા હાટું કહું.
ઓકે, તો ચાલો આપણે જલ્દી જલ્દી ગાડી કાઢીએ. ધનનો રેડી જ છે અહીંયા, તો ચાલો આપણે જવા દઈએ જલ્દી જલ્દી.
તો જો વરસાદ કે મારું કામ, ધબધબાટીએ વરસાદ આવે છે અને આપણે મૂવી જોવા ગયા હતા ને એટલે ભરતભાઈ મસાલો સાથે નહોતા લઈ ગયા. તો રસ્તામાં એક પાન મસાલાની દુકાન છે ને, તો કે હું મસાલો લેતો આવું. તો એના માટે મસાલો લેવા માટે ગયા છે, કારણ કે ત્રણ કલાક સુધી તો મસાલા વિના ના રહ્યા. તો મને કે ખાઈ લો, મેં કાંઈ વાંધો નહીં, લઈ આવો. તો જો એ લેવા ગયા છે અને આપણે સરસ મજાનો વરસાદ નિહાળી રહ્યા છીએ. અને અત્યારે ઓલરેડી રાતનો એક વાગી ગયો છે, કારણ કે આપણે સાડા નવનો શો હતો એટલે આપણે મૂવી કમ્પ્લીટ થયું બાર વાગે અને અત્યારે આપણે જો એક વાગે અહીંયા પહોંચ્યા છીએ. મૂવી જોઈને આવી ગયા છીએ અને એટલે અત્યારે વાગી ગયો છે રાતનો દોઢ અને વરસાદ કન્ટિન્યુ આપણે આવ્યા ને તો ચાલુ હતો. આપણે ખાલી જસ્ટ ગાડી પાર્કમાં મૂકવા ગયા ને અત્યારે ઘર સુધી આવ્યા ને તો આપણે થોડાક પલળી ગયા હતા. આપણે જો નાઇટ ડ્રેસ બાઇટ ડ્રેસ પહેરી લીધો છે અને ઊંઘ આવે છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે ને એટલે સરસ ઊંઘ લેવાની છે.
આપણે આપણે
અને ભરત તો અમારે હુઈ ગયા છે. અને મૂવીની વાત કરીએ તો આપણે બાકી ફોર મૂવી જોવા ગયા હતા અને એના રિવ્યુની વાત કરીએ ને તો જોરદાર મૂવી છે, નહીં ભરત?
એક નંબર.
કેટલા ટાઈમ પછી આપણે આટલું સરસ મૂવી જોયું છે. ડાન્સ ડાન્સ ને એવું કાંઈ તો છે નહીં, નકર ટાઈગર શ્રોફ ડાન્સ માટે જાણીતો છે, બટ એક્શન મૂવી છે, લવ સ્ટોરી છે.
હા, આ મૂવી સરસ છે.
નકર હું એટલું બધા વખાણ ન કરું મૂવીના, બટ પણ મને દિલથી આ મૂવી મને બહુ મજા આવી જોવાની અને સોંગની તો વાત જ જવા દે, જોરદાર.
વાયલન્સ થોડુંક વધારે જ છે.
Violence, violence, violence,
violence. હા હા, વીએફએક્સ સારું છે બધું રેડી.
animal movie ટાઈપનું વાયલન્સ છે તો હા, એમ એટલે જે કોઈને જોવાની ઈચ્છા હોય ને તો ફટાફટ કોઈની રાહ ન જોઈતા અને મૂવી જોઈ આવજો. અને વ્લોગને એન્ડ આપીએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી લેજો.
જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.